નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સર ટી હોસ્પિટલમાં સ્ટાફની બેદરકારીના કારણે વૃદ્ધનું મોત નીપજ્યું હતું તેવા પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગત મુજબ વિઠ્ઠલવાડી વિસ્તારમાં રહેતા વૈભવભાઈ ડાભી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આશરે એક મહિના પહેલા તેમના પિતા રમણીકભાઈ ડાભીને બીમારીના કારણે ગંભીર હાલતે હોસ્પિટલમાં લવાયા હતા, જ્યારે સ્ટાફની ગેરહાજરીના કારણે તેમની બેદરકારીના કારણે તેમના પિતાજીનું મૃત્યુ નીપજ્યું હતું તેવા આક્ષેપ વૈભવભાઈ દ્વારા કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં થયેલ કડવા અનુભવનો વિડીયો વૈભવભાઈ દ્વારા ચલાવવામાં આવ્યો હતો, ત્યારે ઉપસ્થિત નર્સિંગ સ્ટાફ દ્વારા તેમને ધમકાવવામાં આવ્યું હતું તેમજ કહેવામાં આવ્યું હતું કે જો વિડીયો બંધ નહીં કરો તો ટ્રીટમેન્ટ પણ કરવામાં નહીં આવે.
ભાઈ, ફોન મૂકી દો તમે.
શરૂ રહે મેડમ, મેં તમને પહેલાં કીધું હતું ને તાત્કાલિક ફોન શરૂ રહે.
ફોન મૂકી દો. બેન, સારવાર નહીં.
તેમજ પોલીસ બોલાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પહેલા તમે આમ મને અડોમાં તો ખરી યાર.
હા, તો તમે મોબાઈલ ન પકડતા મારો.
પણ એ ઉતારવાનું ન હોય પહેલા.
બોલાવી લ્યો.
જ્યારે વૈભવભાઈ ડાભી દ્વારા અંતે ન્યાય માટે નીલમબાગ પોલીસ સ્ટેશનનો દરવાજો ખડખડાવવામાં આવ્યો હતો, ત્યાં પણ તેમની ફરિયાદ દાખલ કરવામાં ન આવતા તેવો આક્ષેપ વૈભવભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. છેલ્લા એક મહિનાથી ન્યાય માટે રઝળતા પરિવારને ન્યાય મળે અને દોષિતો સામે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ વૈભવભાઈ ડાભી દ્વારા કરવામાં આવી હતી. જ્યારે બીજી બાજુ ભાવનગરમાં ખુલ્લેઆમ દારૂના વેચાણ થતા હોય અને સામાન્ય માણસ ન્યાય માટે ભટકતો હોય, જેના વિરોધમાં વૈભવભાઈ ડાભી દ્વારા તંત્રને જાગૃત કરવા માટે, જ્યાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, જે કોની રહેમદિલી હેઠળ ચાલે છે, તે એક સામાન્ય નાગરિક માટે ન્યાય માટે રઝળતો હોય તે કેટલું યોગ્ય? ભાવનગરમાં ચાલુ રહેલ એક દારૂના અડ્ડા પર જઈ વિડીયો ઉતારી તંત્રને જાગૃત કરવા વૈભવભાઈ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ વૈભવ ડાભી.
હા, શું બનાવ બન્યો હતો?
મારા ફાધરને બે એક મહિનો થઈ ગયો સરટી હોસ્પિટલમાં ડૉક્ટરના બેદરકારીના કારણે મૃત્યુ થયેલ હતું અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગયો હતો તો મારી ફરિયાદ કોઈ લીધી નહોતી. એના કારણે મેં કાલે વાંસમાં દારૂ ખુલ્લેઆમ વેચાય એનો વિડીયો ઉતારેલો છે.
આ હોસ્પિટલની તમે જે વાત કરો છો બેદરકારીના કારણે, કઈ રીતની બેદરકારી હતી ત્યાં?
હા હા ત્યાં મેં વિડીયો શરૂ કર્યો એટલે કોઈ સ્ટાફ હાજરમાં નહોતો, એટલે મેં વિડીયો શરૂ કર્યો એટલે મને એમ કીધું કે વિડીયો બંધ કરી દો, નહીંતર કોઈની ટ્રીટમેન્ટ થશે નહીં અહીંયા. અને પોલીસની બોલ ધમકી આવી પોલીસ બોલાવવાની કે વિડીયો ડિલીટ નહીં મારો તો પોલીસ બોલાવીશ. પોલીસ પણ આવી હતી અને એ પણ જતા રહ્યા હતા. મેં એને દેખાડ્યું એટલે.
તમારા ફાધરને કયા વિભાગમાં એડમિટ કરેલા હતા?
આઈસીયુમાં હતા, બે દિવસ એડમિટ હતા એ.
હા. અને આ નીલમબાગ પોલીસ સ્ટેશને તમે ફરિયાદ નોંધાવવાનું કહો છો, એ શું થયું?
પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયો એટલે ત્યાં એક જમાદાર હતા, એમને કીધું કે પીઆઈ સાહેબ અત્યારે, તલાટી સાહેબ હતા, એને કીધું એ અત્યારે જમવા બેઠા છે, અડધી કલાક વેઇટ કરો, ત્યાં અડધી કલાક બેસ્યો, પછી ત્યાં સુધી કોઈ જવાબ ન આપ્યો. પછી ત્યાંથી હું જઈ અને સરટી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સના કાચ પણ મેં ફોડેલા છે.
અને આ તમે જે આ દારૂના વીડિયા જે ઉતારીને આવ્યો છો, ખુલ્લેઆમ દારૂ વેચે છે એવી તમે વાત કરો છો, એ કઈ જગ્યાની વાત છે?
હમ હા, એ ખેડૂતવાસમાં ખુલ્લેઆમ દારૂ વેચે છે, એનો કોઈ વિરોધ કરતું નથી અને નાના માણસોને હેરાન કરે છે અને નાના માણસોને કોઈ ફરિયાદ પણ નોંધતું નથી.
એ કોણ વેચે છે એવું કઈ ખ્યાલ છે? કોઈના નામ આવડે છે?
એ નામ નામ કોઈને આવડતા નથી.
કયા વિસ્તારમાં?
ખેડૂતવાસમાં ત્રિકોણ સર્કલથી આગળ જઈએ એટલે રોડ ઉપર જ આવે છે.
તો તમે શું કહેવા માંગો છો અત્યારે આપણે ન્યૂઝ ચેનલના માધ્યમથી?
આના ઉપર કોઈ એક્શન નહીં લે તો આગામી દિવસોમાં મારા કોળી સમાજ મેદાને ઉતરશે અને ઉગ્ર આંદોલન કરશે.